મજા ઓર આવે જો કાયર વેસ મેળાના પાદર માં ભગવતી આદિ આવડ બિરાજે છે આયા બેનું પ્રસંગ તો આપ જાણો છો છતાંય રોઈશાળાના પાદરમાં જેની જન્મભૂમિ છે માની બાગડતા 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 એ બાગડતા ખોડા ની પડલી વાગતી આવે આ ભાઈ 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 કે એક વાર સોક સાઉન્ડ ને जोरदार વધાવી લો યાર હા અમારી ઉમર થી જાજો તેનો અનુભવ છે યાર હા અને તમારા માટે પણ જે કે લવ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ધન મની યાર બહુ તમારા ઉપર અમને પ્રેમ છે યાર બરાબર ને ગુજરાતી માં હા નો મેટર હાઉ હાર્ડ યુ ટ્રાય ઇન લાઈફ હું ઘણીવાર કહું છું જિંદગીમાં મહેનત કરી કરીને માથા પછાડીને મરી જવાની છૂટી સફળતા ન મળે હા લેજો બધા નો મેટર હાઉ હાર્ડ યુ ટાઈન લાઈફ આખી જિંદગી માથા પછાડીને મરી જાઓ તો સફળતા ન મળે પણ કૃપાનો વરસાદ વધી જાય માથે આમ જગતમાનો ભગવાનનો પંજો પડી જાય નો મેટર હાઉ હાર્ડ ટાઈન લાઈફ યુ સક્સેસ ગોડ ભગવાન સક્સેસ ત્યારે બનો જ્યારે ભગવાનના આશીર્વાદનો પંજો તમારી ઉપર પડી જાય તો સાંભળી લેવું જીવનમાં આવે તમારા પલો એક ઝલો તો કરે લાખો સલામ તો આશીર્વાદ મળી જાય અને જગજમાના આશીર્વાદ ત્યારે મળે જ્યારે રોય શાળાના પાદર માં આવતા પહેલા તમારી સત્તાનો તમારી સંપત્તિનો વજન જ્યારે હિમાડે મૂકીને આવો ને તો નરેનભાઈ માના દર્શન થાય પણ કે કે ગોહિલની હાજરી છે એટલા મને પ્રસંગ યાદ આવ્યા આયા ઈ બાગડતા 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 એ બાડદા ઘોડાની ફળગલી વાગતી આવે અને આ પાદર

જેથી મતી મુજાય અને જેદી દ હુજતી બંધ થઈ જાય તેદી લાંબી આંગળી કરીને રોહિશાળા સામે પડકારો કરો ત્રીજો દી થવા દેતો આ પાદર માં બેઠી ન બેઠી જગદંબા થાય ભલામણા અને તેથી એક રાજપૂતાણી એ પોતાના સૈન ખંડ માં માતાજી ના માથા મટી પસાડવા કે જગદંબા એ માં દુનિયા વાતો કરે છે હવે મારાથી સહન નથી થાતું માં એ માં માથા મટી પસાડવા શેર માટી ની ખોટ છે માં અને માં દુનિયા વાપરી ચડી છે દુનિયા મેણા મારે છે મેણું કોઈને મારી નહીં આ તો મેણું માથા નો ઘા અને આંખ માંથી ધારું મંડી થવા અને માથા મંડી સામે પછાડવા થાન કે પણ ત્યાં તો ફળા હોકારો મંડ્યા દેવા હો ખમા ખમા મંડ્યું થવા અને તેદી સોમલદેવ પરમારને એટલું કીધું મુંજાતી નહીં દુનિયાના પડમાં ડંકો વગાડે એવો દીકરો દઉં માનજે હું ભગવતી ખોડિયાર હો એક ગામમાં નહીં એક પરંડામાં નહીં પણ દુનિયાના પડમાં જો નામ રાખે અને કાળજા વિધિ નો હરવો નીકળે એવો દીકરો આપું માન જે ખોડિયારે આપ્યો છે અને ઈ નવખાણ નરેનભાઈ વાત ઈ કરું છું ઈ નવખાણ પણ પ્રસંગ પછી કહો આપને દોરા હોય થી પણ બાગડદા બાગડતા બાગડતા ઘોડાની પડગલી વાગતી આવે હાથા ધોરાની દીકરીનું ઘલકુડા રમે છે અને જોયું રાજપૂત છે ઘોડા ઉપર

તમારો મારો મગજ ટૂંકો પડે ઈ આ પાદરમાં બનેલી ઘટના ઈ જગતંબા આજે બાતરમાં બેઠા છે સીની તાકાત જો તેથી હાથ વરહની દીકરીએ માથે હાથ મેલીને એટલું કીધું કે મને ખબર નથી ક્યાં જ આવશું ઈ પણ મણ ઘોડાને હાકવા મણ ઘોડાને હાકવા તારા ઘોડાના ડાબલે જો 18 સો પાદર ઘરે કરાવું તો માનજે કે મામડિયાની ખોડિયાર બોલી છો એક નહીં બે નહીં પણ 1800 1800 પાદરનો જેને ધણી બનાવી દીધો ધરતીને નોતો ધણી અને નદ કરતી નખતા તને વરી તો વગતા પરમના ધણી આ તો ધરતીને નોતો ધણી આ તો નત કરતી નખતા એક નહીં હવે તમે નું નાજા ભાઈ આપીન 5 લાખ આપી અરે 5 કરોડ આપી બીજું આપણું ગજુ શું 1800 1800 પાદર જેને માથે હાથ મૂકી અને ખમકારે જો આતા ભાઈને આપી દીધા હોય તો હું તમે તો આ ગઢથોલિયા મારો આવ્યા છે એના સાનિધ્યમાં એના બગીચાના બાળકો થઈને આવ્યા છે ભરોહો રાખજો તમારી મારી આબરૂ જગતંબા જવા નહીં દે ઈ જગતંબા રોહિશાળાના ફાધરમાં બેઠી છે યાર એવી માં બેઠી જાયા અને હું તો ઘણી વાર કહું છું યુવાનો માટે પણ બોલ્યો છું આ ઘણા ઉપાડા ખાઈ ગયા એના માટે પણ આ શેર કાયમ બોલું છું યાર કે અમને સમંદર સે શીખા હે જીને કા તરીકા ઘણા જો પૈસા થઈ જાય કે થોડુંક સસ્તી પ્રસિદ્ધિમાં કંઈક નામ લેતા શીખી જવું ઘણી વાર છું કે પ્લેન ઉતરે ને એરપોર્ટ ઉપર પ્લેન લેન્ડિંગ થાય ને એટલે ભેંસ પ્લેન આરે ભટકાય ને એટલે ભેંસ નું છાપા આવે કે ફલાણા એરપોર્ટમાં ફલાણા પ્લેન આરે ભેંસ ભટકાણી શું કામ કે ભટકાણી પ્લેન આરે એટલે બાકી અમુક ને નામ લેવા પડે બાકી ભેંસના પેટના ને ઓળખે થોડા કોઈ યાર અમુક નામ વટાવે ને માર્કેટમાં થઈ તો એના વિડીયો કોક જોવે યાર તય તો ખદડી નામના ફોલોવર વધે બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મર્દના દીકરા કહેવાય યાર કોઈકના નામ વટાવીને એક્ચ્યુલી આમ છે એક્ચુઅલી આમ છે આવા જો મોરે મોરો માથાજી ધારી હશી થશે યાર પણ વાત વ્યવહાર નહીં હોય તો સાંભળી લીધો ઘણાય મથે છે એટલે હું ઘણીવાર કહું છું કે ભેંસના પેટના ફોલોવર વધારવા હાટુ ક્યાં પ્લેન આરે આડા ફરે છે

ડાણું આવે તેથી જવાબ દેવાનો હોય બાકી ભલકું ભાથામાં રહેને રાઘવને એમ હજી કવાય આપને બધા હમદાદ ડાયરો છે એટલે કહું છું આયા ઘણીવાર કહું છું બધી જnati ને ફેલા લઈને આલે જીવનમાં ક્યારે હારતા નથી પણ મને પ્રસંગ યાદ આવ્યો આપને વાત કરતો करतो तो सोमलदेव પરમારની માથું મટી પછાડવા જગદબાની સામે ભગવતી ખોડિયાર પ્રસન્ન થઈ અને જગદંબા પ્રસન્ન થઈને કીધું કે દુનિયાના પડમાં ડંકો દે એવો દીકરો આપું જ માનજે હું ખોડિયાર બોલીશું આયા હો

રા રાખી ને વાત કરવાની છે હવે જો નવઘણ નું રૂવાડું ખાંડું થાય તો તો અમારું નાક વયું ગયું ગણાય અને આખી કથા આપ જાણો છો જાહલ ચોરીએ ચડી મોટી થઈ જવતર હોમવા માટે ભાઈ ને બોલાવે હગો ભાઈ હોય તો હગો ભાઈ આવે કાકા નો દીકરો હોય તો કાકા નો દીકરો ભાઈ આવે અને જો એક ભાઈ નો હોય કાકા નો પોતાનો માનો જણ્યો તો જવતરીઓ ભાઈ કોઈ બીજી જ્ઞાતિ નો બની અને બેન ને માંડવામાં જવતર હોમ આવે એ જાહલ ચોરીએ ચડી ધીરે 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 આમ મંગળ ગવાણા અને સાહેબ નવસો ને નવાણું પાદરનો ધણી ઘોડાના ફેગડામાંથી પગ લઈ અને આવ્યો ભાઈ માંડવ્યો સડપ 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 કરતા પગ દીધા આમ જવતરનો પૂઠી ફરી અને જાહેલને જવતર સમય એને એટલું કીધું કે બેન બેન મારી આગળ જાજુ બોલવાનું કઈ છે નહીં પણ કેતો જૂનાણાની ગાદી દઈ દઉં અને બેન આ નવઘણના ચામડાની મોજડી બનાવીને જાહેલ તારા પગમાં પહેરાવું ને તો તમારા ઋણમાંથી આ રામ પરિવાર ક્યારે મુક્ત નહીં થાય બેન માંગી લે અને તેથી ચોરીએ ચડેલી જાહલે એટલું કીધું કે ભાઈ વાત સાચી છે તમારી મારે જુનાણાની ની નથી જોતી તમારા ચામડા મોજડીએ નથી જોતી હું દેવા બોદરની દીકરી શું મારે કઈ નથી જોતું તો ટાણું આવે ને તેથી કાપડું માગી ટાણું આવે વખત આવે તે નવઘણ તે વારે આવજે પણ કઈ જોતું નથી એમ કરીને મીઠાડા લીધા માંડવામાં જવતર હમી દીધા लग्नगीत पूरा थिया लग्न पूरा थिया अन आप जाणो छो कथा भारत पाकिस्तान ना भाग लातीदी न होता पड्या अखंड भारत तू अन सिंध मा जेदी ने रोकी अन जाहले थी आपकी मम्मी की और दादाजी की दवाई अच्छा। और ये बचे हुए पैसे बचे हुए पैसे लेकिन ये तो मैंने दवाइयों के लिए दी थी सारी आ गई ट्रुमेट से मंगवाई बाकी 9 मीटर हाउ हाड यू ट्राई इन लाइफ यार રાજુભાઈ કેટલાય પોતાનું માતમ વધારતો એનો એનો અંગૂઠા